ના, આમાં બેડો વેણ લે ને ફટોફટ, કોઈ દેખાતા નહીં એટલે ફટોફટ 2 કિલો કિલો જે ગવાર ભેડા વેણી અને બે જ લે ફટ. આવડા આવડા ભેડા થાય, ખાંડમાં આવે કે ના આવે કે. અને હું મારા બે ભેડા વેણી વેણી ને મોટા મોટા જોઈ લે ફટોફટ. ખરેખર બહુ શાક તો થઈ જશે ને. પેલા જ્યાં ન્યા હોલે એ પાછું થોડાક લઈ લેવા દે તો પાછું નકર પાછી જશે મહિનો મહી. અને હવે પાછું ખાય નહીં, ખાવા દે નહીં, નકર કોઈને મારે જુઓ. હવે આમ તો ના આમ બતાવું પાછું. આમ જો લાવે બેડો જ્યાં 500 લાય રોકડા, નકર લાફા દઈને પાછો દોતમાં લાય પાડી નાખું પાછો એને. એવું મોન કર્યું એને. આ કોણ હે ખબર હે? નોનજી હે. પાછો પડતો ગમે એમ બાર બીવો. ના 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 ના, આ બે રાત તોડવા ના આગળ.
તો મારતા મારતા મેલ્યો પણ મોય જોઈ આવવા દે. જોવા દે. ખરું ખરું. સારું. કાલે એકને તો જતો કર્યો અને પાછો તું આવ્યો.
હા, એટલે કોણ?
પૂછા કાસાવાના હેતરમાં ચમ બેઠો?
અલે શાક કરવાનું લેવા આવ્યો તો.
શાક કરવાનું તે મફત હે?
અરે તમે અહીંયા કાળા કાળા પણ કોઈ ના બોલી.
વેણવાના હોય? તાર બાપાનું હેતર હે?
અરે પણ હું કીધું
હે?
નહીં હતા મારું એ તો.
તો પછી કેમ પૂછાવાના પે હું?
અરે પૂછ્યા વગર નહીં કહેતો
કાલે એકલા તું મારતા મારતા મેલ્યો ને આજે તું આવ્યો એમ ખબર નહીં પડતી.
એટલે અરે ભાઈ વાત તો હોભળો.
હો ભરવાની વાત નહીં, હેતરમાં પૂછા કાસાવાનું નહીં પહેવાનું.
અરે અરે વાત તો હોભળો, પૂછા પૂછા તઈને જ બે તોડ્યા છે હજુ તો.
ના આવ્યો તો વેણી જાત ને.
અલે પણ હું તો આવ્યો તો મન કેન વેણ
કાલે તું પેલા શું જતો કર્યો, જણ્યો હતો
ચિયાન ચિયાન જતો કરે તો એને તો મને મોકલ્યો.
મોકલી એટલા હો ભરવાની વાત નહીં.
અરે બસ ઉભરો, વાત તો હોભળો. અરે અરે
ખબર પડે તને? હે, ખબર પડે?
ફોન ફોન પડી ગયો.
હા,
અરે બસ મેલો વાત કયો,
વાત હો ભરવાની નહીં.
વાત હોભળો મારી.
બોલ,
મને જ જ્યાં જ મોકલ્યો હો એમ કેતો ને.
બોલાય બોલાય, જાણિયાન બોલાય.
અરે બોલાવું બાતો હું બાતો ફોન.
હા બોલાય, જાણિયાન બોલાય, ચાલ જાણિયાન ચાલે. આજ છોડવાના નહીં, કાયમ પેદા પડે હની ને.
અરે પણ જાણ્યું એમ કીધું ને મને, તું બાથી નામથી બે ગવાર તોલ લાય, તને 500 રૂપિયા આલું.
500 ની આટલી શેક ના ખવાય મારી, ખબર હે ને તને?
અરે ઉભરા, ફોન કરી.
ફોન કર એને, પેલો બોલાય, એની જ વાત હે.
હા હા હા, બોલાવ ફોન ફોન.
બોલાય
આ તો મેં લો હાલ નહીં જતો રમ યાર, વિશ્વ નહીં તા મન.
ના બોલ. હમણાં બીજી પડી હમણાં.
અરે હેલો, અરે જૈનજી, 500 રૂપિયા લાવો.
બોલો. અરે મારા આ તો શર્ટ જીતી ગયો, મારા લોચા માર્યા છે.
અને બે ખાવા તો લઈ જાઓ, મિયાઈ રહ્યો પાછી નહીં તમે પાછી પાછી કોઈ નહીં તો.
એવું હે એમ?
હો.
તો સારું, ભેડા તો આલજો તાન.
હા તે આવો અહીં ગાડી આવજો લેવા, કોથળી લેતા આવજો, કશું નહીં માર ફોન.
આયો એમને એમ શું આયા હતા?
જબલું લઈને આવજો ને બે રન ગવાર બધું વેન લીધી કિલો કિલો તે 500 500 ગ્રામ બે લઈ જાઓ.
એવું હે એમ?
હો.
અલ્યો પેલો તો બહુ ખતરનાક માણસ છે વળી.
કોઈ નહીં ચકલું નહીં, બધા ઘેર જતા રહે.
ખરેખર નહીં હેતરમાં.
હવ હવ ફટોફટ આવે હેડો જલ્દી.
હા, એને તો શું દીધો લાગતું નહીં મને.
અમે લો હેડો.
હા.
આવો હો, જો આમ તમે જુઓ, એવો મને એમ કીધું ને, મને એમ કીધું ને, હું જાણતો નતો તમારી શાકભાજી છે.
હાલો આવા દે એને, આવા દે એની હાલત બગાડું હું.
એણે મને એમ કીધું ને કે પાછી નામ ગવાની શાકભાજી ને મારા બેન રાગ આવતો નહીં, મને તું ખાલી બે ડા ગવાર લઈ આલ, બરોબર?
મારા ખેતરમાં તો આટલું કોઈ નાશ નહીં લેવાય એમ ખબર હે ને.
હા તો એવો મને કીધું 500 હાલતો તો ભાવ.
હા પૂછી લેજો પ્રેમથી આલું, પણ ચોરી કરીને લે ને એને તું છોડતો નહીં.
અરે પણ અમે આવું કયા કરી કરીને થાય છે.
આજ લગન કોઈ નહીં પહેરું, પણ તમે બે જણા પેદા પડ્યા હો.
અરે નહીં, હું પહેલી જ વાર આવ્યો યાર.
આવા દે જણિયાને, આવા દે મન.
હા તે આ હે.
આ તો ટોટે જ બાજ નાખું.
હા તમે બે એવું ભાવ ને હું એને બે હાલું ને પછી આવજો, બરોબર?
હા તે હું આવું પછી બોલાય જતો નહીં પાહો, બડો હોશ કરી નાખી.
મારું બોલાવું. સારું. હા બેટા, આ તો જોયા જ નહીં.
હારું જવા તે દે, મારા ફોન કર્યો હતો બે મારો શર્ટ જીતી ગયો. હારું મારે જવું તો પડશે જ. નહીં ચાલે હારું, હાલવા જ પડશે ને. ભેડા ખાવા મળે 500 રૂપિયા હાલવાનો હતો નહીં, પણ ભેડા મજા હે ને ખાવાની. અરે જવું પડશે મારા. ફોન કરે હતી સાચી જ વાત હે એવું લાગે. અરે મારા મય જ દેખાય લે. અરે જવું તો પડશે. હારું આ જોયા ના હલે કોઈ દેખાતું જ નહીં.
અરે જનજી, આ બાજુ આવો, આ બાજુ આઈ જાય તમારા પાસના.
અલે આ તારી, અરે અરે તું તો ખાસા બધા વેલા લે.
હા ઢગલો કરી તમારે ખાવા આવું હવે 500 લાવો પેલા.
હે અરે આવડા આવડા આ મોટા મોટા બે ડાહી લે.
હા
આ
તા આમ 500 લાવો પેલા.
હે હારું તું તો જીતી ગયો નહીં.
500 તાન 500 થાય કેમ કે આપણે બે અંજે સાર થતી
પણ એક કામ કર ને યાર, પેલા બે ડાલ પછી તો હું ના હોય તો આલે ને.
ના. આ બાજરી છૂટવું હોય.
ઓ
તી મોકલેલો જણિયા, તી મોકલેલો હે?
અરે યાર, ઓણ જ કીધું 500 આલના મને.
અરે ભાઈ, પણ તમે ચાલ હોપરી હું મોકલે.
અરે હોપરી એટલે સીધું હે
ઓણે જ કીધું મને, ઓણે ઓણે
અરે એ તો કે પણ તમે હો.
પૈસા વાળો થઈ ગયો તું, પૈસા વાળો થઈ ગયો હજારના મફતની શાકભાજી આવે.
મને કે 500 ના 1000 આલે, 500 ના 1000 આલે એમ તો.
હા આ કેટલું એવું થાય, ભાજી થાય.
અલે અલે હું તો એમ કેમ કે કુવામાં પડે તો કુવામાં પણ એ બા.
કુવામથી આ વેણવા મોકલ્યો હોય પાછું કુવામ કુવામ કહું ખબર નહીં પડતી જાણ્યા. હે મોકલે મોકલે કે
અલે ભાઈ હું નહીં મોકલ્યો. અલે તમે નહીં.
મજા પડી ગઈ, મજા પડી ગઈ.
મોકલે મોકલે.
અરે પણ અરે તમે ચાલો હોભરી હો પણ હું કીધું અરે એ તો કે પણ
અહીંયા લે. એને કીધું કે મન જાણીએ શરત કરી, શરત કરી 500 રૂપિયાની.
એણે જ મને કીધું તું.
અરે
તું વળી પાછો એના જેવો મારા હા જાણવા આવા હો.
એણે કીધું મને તો.
મારા હારું
હે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી યાને હવે કોઈ દારા.
આ મની બેન, આ મની બેન.
હે હે, કોક ડામીનો કઈ માર નાખે જો બેઠા તો.
અરે અરે આમ તો નહીં વેણું તા.
સર પૈસા વાળો થઈ ગયો હું તું ને.
અરે હું તો નહીં કીધું તા યાર, તમે એમને એમ ચો લે મંડો.
અલા પૈસા હજાર હજાર રૂપિયા લે, હજાર હજાર રૂપિયા.
એકી જવાના કે હતા
ચોરી કરો ને 1000 રૂપિયા લે ચોરી કરવાનો.
અરે એ તો ક્યાં કે
આવું કઈ નહીં ખાડ્યું હો.
એવો ઈ ખા. ના ના,
અરે બસ ઉભા હોભળો.
હા,
અરે મને બીજા કીધેલું એટલા હું તો આવેલો.
બીજે કઈ કીધું?
આપણે પેલા નહીં રમતું છે એમણે મને કે હે ને ક્યાંક હું ગવાર વેલા આવ્યો કે જજો કે
હા
હા, તમે કહેતા ને ગવાર વેણા હે મારા.
હા, તે અમારે જોઈને ગયેલો ગવારા છે ને ગવાર વેણાઈ ગયેલા મારે.
વેણે જાય ને ત્યાર પછી યાર હું કઈ એવું કરતો હે
હવ
હા, તો અમને ગવાર વાળો અમને કીધું તો અમનાથી ના બન્યું, મને મોકલ્યો અમને.
ના યાર, હું વેણા તા હું તો ગાયો લકડાવા આવ્યો.
રમતુજી ચો અહીં હેડો બે રમતુજી કન હેડો આમાં આ છોડવાના નહીં.
હે મારી મને એકલા પેલો ખરો ચોર હે તો
અરે દિયાર બૈરાના બૈરા તૂટી
અરે સોર
પેલા વેણ્યા
જાય.
ની બધાને બેવન જાલ લઈને જવાનું એટલે હેડો.
અલે આવું મેરા.
મારા
રમતુજી ને તો એને ભેગા કરવાના. આવા કેટલા મોકલતા હશે?
હારું આવલા અને પેલા
બેડા મેલ, બેડા મેલ, બેડો મેલ જા.
મને જવા દે આગળ.
અને તને ખબર નહીં પડતી, તને નહીં ખબર.
ગયો.
હેડો બોલાવો રમતુજી ને.
અલે આ હેતર બાજુ ને રેલો.
હા, હેતરમાં તો હે.
હવ
હા, તો મારે એ બાજુ તો હેતરમાં આવું જ હતું.
જણા અંગાત થાય હેડો તા.
હા, તે હેડો તા.
અમે એકલો એકલો એમને એમ જતો.
હા, તો હું આ હેતરમાં જતો તો આમ તમે મળી જતા, કીધી વાતો કરતા કરતા જઈએ.
હા, એટલે આમ રસ્તો ફૂટા ને.
હવ હવ.
હા, હેડો તા.
હા, તે હેતરમાં હું કોમ ચાલુ તમારે? તમારે હેતરમાં અત્યારે હું વાયું હ?
કયો ઘઉં ને એવું કરેલું, ઘઉં તો કઢાઈ લીધા હી, પણ ખાલી હું ઢીયું હા ના હારું પોણી જતું રહ્યું.
હા, એવું હ.
એમાં પોણી મેળવું હતું એવું કીધું.
હા, તો હું આ હું દૂધ વાયું હ, તે હું એ બાજુ જ જોવા જાઉં.
હા,
મારે હવે આ 4-5 દન થયા તા પાણી મેલે, તો હવે પાણી મેલવાનું થઈ ગયું કે હું એ જોવા જાઉં.
એવું એમ,
હવ, તો કીધે આ તમે મળી જાય, કીધે હેડો એ બાજુ.
બરાબર.
હા, એક પાણી આવે તો આ ડોડામાં આવી ગયું ઊંધી.
બીજું?
આ તો કીધું મેલ લઈએ ને.
હા, હેડો તા.
હા, ઓમ બાજુ ઓટો મારી આવું. આ પેલો કાલે ઘઉં આવેલા લાવ્યો તો બધું બૂમ આવી હોય તો હારી. એક વાર તપાસી આવું, બસ જી આવું ખરો.
મેલવાના નહીં તમાર.
અરે
એ તો
હે?
અરે અરે અરે
અરે આવું અરે
હા હા
બાથુબા આર્યા રમતુબા આર્યા.
શું રમતું બા, રમતું બા ગોમમાં જો અહીં.
એ ભાઈ કાલે શાકો વેણ્યો, શાકો શાકો ચમ વેણેલી?
હા, અરે શાકો નહીં મેણી અમે તો. અરે શાક કરવા આટલી જ હતી.
અરે શાક મફત આવે.
અરે મને કીધું ના બાસુબા, ગવાર બહુ ભાવતા હતા યાર.
મફતનું બિયારું આવે, મફતનું બિયારું આવે.
અરે ગવાર પણ મફત ભાવ હોભળ્યો તારે.
અરે ગવાર ભાવ એટલે આટલું દહીં નાખ્યું ને ગવાર બન્યો.
અરે કને મોકલેલો?
અરે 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 મોકલ્યું,
કને મોકલેલો? કને મોકલેલો?
મજા આવી ગઈ.
અરે મોકલ્યો નહીં લ્યો.
જોયું ને લોનજી ખરો મજા
શું કીધું
નો
આવી ને.
ખબર હે?
આપણને જાણે પડી એમ નહીં પડી.
આ બે નો માં નહીં.
નોમ તો આલે
જાણીએ જાણીએ
એ ખરો રાજા
જણભાઈ, જણભાઈ,
મફતની શાકભાજી આવે છે મારા ખેતરમાં પેહો. મોઢા મોજીને ખાવું હોય તો મોઢા મોજીને
જણભાઈ નોમ કેમ આલ્યું ખબર હે?
આવા હતા આવા હતા.
ખાવાનું, ચોરી નહીં કરવાની.
હું તો અરે તમે નથી પૂછ્યું મેં?
ના, આપણને માફ પડતો તો પરસાદ એમ નહીં મળી ગયું.
મેં તો એમ કીધું કે ગવાર લાજા
એમ નહીં પ્રસાદ મળી ગઈ ને.
અરે આમ ને મેં પૂછ્યું બરોબર કે હું આવ્યો હતા કે ગવાર બેડા, મેં કીધું ગવાર એ વાળી ઘેર છે બરોબર.
પણ
પણ
બાથુબા અમને મને મજા આવી.
એમ નહીં હોભળો મારી વાત,
મને વિચાર એમ થયું કે ગવાર ખાઈ જાઉં.
મારી વાત હોભળો.
હા હા,
તમે પૂછ્યું સાચી વાત, મેં તો કમ જ ન કર શાકભાજી વાવી તો તમારે વેણવાનું તો આવતું હતું.
અલે પણ મને વાટી આવતા આવતા વિચાર, અરે વાટી આવતા આવતા
હું ઘેર જો ને વેણે ચમ વેણે વેચો કોઈ દાડા હે
ઓહો નીચે હું
મારી મારી લેવા દેવા
ખબર પડે?
કે નહીં યાર.
આમ પેસા પેસામાં
ના
ઓ બાબા
પેસામાં પેસા એનો આમ મોકલે આવા આવા ચેટલાનું
ઓહો ઓહો હારું પેડા ખાવા બહુ કાઠું પડે.
અરે બાસુ બસ, વાટી આવતા આવતા ગવાનો વિચાર થઈ ગયો તા યાર.
પણ પૂછીને લીધા હોત તો આજ લગન મારા ખેતરમાં કોઈ નહીં પહેરતું.
અરે ફૂસો આવતો ટાઈમ થઈ ગયો તો.
અલે સકરાવા
ના ચાલે.
હે,
અરે આવા હતા આવા
અહીંયા આવ્યો નોની
અને આવા
કીધેલું.
લાખ આવું લાગે
શું કેતા?
ઓ નોન્યા અહીંયા.
ખોટા ખેલ કરી જાય આ તો. અલે બાથુબા શું થયું?
અરે ભાઈ
અલે બાથુબા શું
હાલ મેલા મેલા મેલા.
અલે
થયું?
આ બાજુ આય નોની.
બાથુબા આવા શું કેતા?
અલે શું થયું?
ઉભા રહો, હારું ઉભા રહો, ઉભા રહો.
મને બે શાકો આલજો કે શાકાવા.
શું થયું બાથુબા?
મારે બે ડન છે ગોવા ગયો બરાબર.
બરાબર.
આ 300 રૂપિયા પડ્યા, એક જાય ને એક આવે, એક જાય ને આવે. તે ભેડા વેણ ગયા, કાલે ગવાર વેણ ગયા, પછી જોડું કે ના જોડું?
અલે પણ આ જ્યાંથી આવું ચાલતું હોય યાર, વગર પૂછે.
પૂછ્યા કાછાના
અલ્યો હું તો નતો જવાનો, મને તો હમણે કીધેલું જો એમ મજા
પૂછ્યું
અલે એમને
હે.
અલે જો એમ કહો આ દુકાને શાકભાજી
કને મોકલે તો કે જઈએ.
એવા કોઈ ના કે મને બે ખાવાના છે અહીં.
ઓછી હતી, તમે કોકના હેતર વગર પૂછે હેડા તો.
પેલી વાત તો વાપર કે પડે હમણાં વચ્ચે કેમ બોલ
અલે પાછી
અલે શાંતિ રાખો,
બોલ કરું હું?
હા,
શાંતિ રાખો તમે,
અહીંનો આય તું
આવો
આય ઉપર આય, ઉપર આય.
આવો પૈસા લેવા વાળી જોતો હવે સરસ 500 રૂપિયા લેવા ગયો તો.
બંધ કર, બંધ કર બોલવાનું.
શાંતિ રાખો.
અલે જ્યાંથી પણ વગર પૂછે કોકના હેતરમાં પી જવાય, આ રંધાર કરાય, આ શાકભાજી મોગા તો ના મળે.
આમ માથા
અલ્યો વાત સાચી હે, પણ ખાવાની વસ્તુમાં આટલું બધું મારવાનું
મગનજી, મગનજી, એ મગનજી,
અલે ખાવા તો એમને પાક ખાવા મહેનત નહીં
મકોડા.
એ મગનજી, વાત વાપરો, હું તમને આખું વાત કરું.
પડતી. હા હા.
આવા ગયા પેલા મને મોકલ્યો હમણે, મને કે તને 500 આલું પણ એક જગ્યાએ શાકભાજી લાય, બરોબર?
હા હા
સારું બાથી બેન મારે સારો સંબંધ છે, બરોબર? પણ મને હું ખબર કે આવો ચોરી કરવા ઓલે ગયા. મેં તો કીધું મારે તો ઓન બતાવો છે ને પેલો ખાલી, બરોબર?
અલે પણ તમે શરતમાં 500 રૂપિયા આલવાના
500 આલો ના કરે મને.
એક બે નહોતું ને તો અમને.
કરતા 500 રૂપિયા શાકભાજી લાઈન ના ખાય,
અરે એકલી કિલો.
એમાં મારો ખરો એમ કહો.
અલે મગનબા, એ હો ને, એ ભાત ઉભા ખરો ને, એ ઉજેલો પણ મારે દિયોર હે ને, મને નતા વેણા કશ નત કરી તો દાલ પાડીને બે ઠોકી ગયો.
હા હા
પછી મારું દિમાગ બગડી, બેગ ને ઓટા ચડાવ અને 500
મારા જે મને કીધી નહીં સગાભાઈ કે મને માર પડે. હા બોલો, ખાલી 500 ની શરત આલી હે.
પાછા 500 રૂપિયાની શરત રાખી અને પછી નોંધ મોકલ્યા, કીધું જો તો કેવું હોય.
હા એટલે એ તો એટલે ના જે માર ખવડાવ તમે કરેલું એવું.
આ જોઈ ગદ્દારી. હા, વગર લેવા દે વગર.
આ સોરી તો કરવા મોકલ્યા તમે 500 રૂપિયા આલીને એ તમને ખબર તો હતી કે પાછો ભાઈ
હા, હું સોર ના કે સોરી હે.
આલ્યો પણ આ શેગો વેલ લાયો ગવાની, એ મને તો એને બતાવેલું.
આવો. અલે અરે ગમે તે બતાવ્યું પણ તમે એવું લેવા જાય એમ કહું. એવા તો કુવા પડી તમે પડો.
અને મારો દિયર આવો જ હારો નહીં, આવો જ, આવો જ, આવો જ.
અલે સીધો ઉભો રે બાપા, સીધો ઉભો રે.
લડો ને બે લડો.
અને
આવો જ નહીં હારો.
લડવાની વાત નહીં, મારે હમણાં
હે?
આ પાછું
મારે
ભાથુબા શાંતિ રાખો તમે.
અરે બસ ને.
એમને ગવાર પાકી કહો.
ના ના,
હે એમાં પોણી મેલવાનો આ ડીઝલ બીઝલ નો ખર્ચો નહીં થતો?
અને પેલાથી એમ કીધું હોત તો મને
મોજે ના મળી તમને? હે એમાં
અલ્યો મારે
ઉપર શાકભાજી મારી
ચોરી કરવાની તો આવો.
હું તો એમ જોડતો કે ના ના, હું તો એમ
અને 500 રૂપિયા આલવાના કરેલા.
આવું ચાલે?
આવું ચાલે?
જોડતો તો ને કે માણસ સારો હોય આપણને વેણવા દે પેલા
ખાવા તો કેવા પાછા કાઢા હતા નહીં.
પણ વગર લેવા દેવા મને તો માર ખાવા આવ્યો.
પણ આ ભાથુબા ને પૂછ્યું ને જ્યાં હોય બરાબર.
અરે પણ તમે
હા, તો ના આલી તમને શેર.
હા તો વાત જ એ અને
મારા
આમ
વગર પૂછે પાછા ભેડા વેણવા ગયા અને પાછા ચોરી કરવા અને શરત પાડી 500 રૂપિયાની.
મારો જે કરજા ભૂખા કરજો ને ગોટા કરજો.
બોલો સર, 500 રૂપિયા તો 500 રૂપિયાની દુકાનમાંથી લાઈન ના ખવાય?
હું કઈ માર ના છે. હા, જે અહીંયા
ઘણું મળે, પણ અમને માર પડે ને એટલે પછી કે બીજાને
મારા જે ગવારના ભેડા ખાવામાં બૈરા ફાટ.
આ તો બીજાને તો માર પડે ને.
હાલ જ નહીં.
અમને ના કરતા નો જી, પેલા સમજી વિચારજો ને પછી કોક નામ જજો, બરાબર.
અલે મારી બધું મારા પર હું કા ગોળ કાઢો.
અલે મારા
અરે
કોકના સાડાયેલા સડી જવાય.
દિયોર પણ મને હું ખબર
આજ પછી આવે ને તો સોડે સોડે વેચ નાખે એમાં આવજે ફરીને તાર જોવું હોય તો ચો નીકળીને જઉં.
નહીં ખાઈ મારે જો.
આ દિયોર હે ને, આવી રીતના ગવારના ભેડા ખાવા દરકારી ને કે આમ પેટ
ભેડો તો સારો લાગે.
બધું ભેડો હારો લાગે હમણાં.
ખાવી
આ મગનભાઈ જોવો, શકરાભાઈ જોવો જોઈએ.
અને મિત્રો,
પાછા કોઈ ખાટું દહીં નાખીને
ભેડો તો હવા દે હતા.
કોઈના વાદે સર તના બરાબર અને ગણધર પૂછજો કે
શેગો આલે. આ મારા જે સારી શેગો દેખી ગયો.
અરે મોગા તો બધું મળે.
મારા વસ્તુ જોઈએ છે, બરાબર, ગમે તે તો હાલ અને કોમ ચોરી કર્યો ને તો મારે પણ તો બરાબર.
હા.
અને વિડીયો ગમ્યો હોય ને લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરજો. જય માતાજી.
પૂછ્યા આગળ ના જતા.